એક વખત એક ટોળું છે, એક સ્ત્રીને પથ્થરો મારી રહ્યું હતું. ટોળામાં ઘણા બધા માણસો હતા. એ વખતે એક સંત ત્યાંથી પસાર થતા હોય છે. સંતે આ જોયું અને ટોળાની પાસે જઈ અને કહ્યું, થોભી જાઓ. બધા રોકાઈ ગયા. સંતે પૂછ્યું કે કેમ તમે આ સ્ત્રીને પથ્થર મારો છો? એટલે ટોળાએ જવાબ આપ્યો કે આ સ્ત્રી પાપણી છે, એણે પાપ કર્યું છે. એટલે સંતોએ ટોળાને કહ્યું કે આમાંથી એ જ માણસ આ સ્ત્રીને પથ્થર મારશે કે જેણે જીવન દરમિયાન કોઈ પાપ ના કર્યું હોય, જાણે અજાણે પણ પાપ ના કર્યું હોય, તમારા અંતરાત્માને પૂછી અને પછી જે નિષ્પાપી હોય એ જ માણસ આ સ્ત્રીને પથ્થર મારે. ટોળું સ્તબ્ધ થઈ ગયું. જેમના હાથમાં પથ્થર હતો એમને એમ રહી ગયો. તેવી જ રીતે ભ્રષ્ટાચાર પણ સમાજની અંદર ફેલાયેલો છે. કોણ એનાથી બાકાત છે? પોતાની અત્યાર સુધીની ઉંમર સુધીમાં ક્યાંક ને ક્યાંક કોઈ પણ સ્થળે કોઈ પણ સંજોગો પરિસ્થિતિથી ક્યાંક ને ક્યાંક કોઈ ભ્રષ્ટાચારની અંદર ખરડાયેલું હોય છે. એના વિશે વાત કરવી એ પણ અજુગતું છે. પણ છેલ્લા 2-4 દિવસથી એક જજશ્રીના બંગલામાં આગ લાગી અને એમાં ચલણી નોટોનો મોટો જથ્થો મળ્યો અને એમના જવાબ મુજબ કે આ રૂપિયા કોણ મૂકી ગયું, ક્યારે મૂકી ગયું એની મને ખબર નથી. ઘણા બધા એમાં કોમેન્ટ કરે છે કે ઉનાળો છે, ધાબા ઉપર સુવા જાઓ તો ઘરને બરાબર બંધ કરીને તાળા મારીને જજો કે જેથી કરીને કોઈ રૂપિયા આપણા ઘરમાં નાખી ના જાય. અને ઘણા એવું કહે છે કે આટલા વર્ષોમાં આપણા ઘરમાં કોઈ 10 રૂપિયાની નોટેય નાખી ગયું નથી. ખ્યાતિ હોસ્પિટલનો ભ્રષ્ટાચાર કાંડ હોય, દર્દીઓના ખોટા ઓપરેશનનો કાંડ હોય, એમાં પણ ભ્રષ્ટાચાર જ છે. અને છાપાની અંદર રોજ આપણે અવનવી ઘટનાઓ જોઈએ અને આ ઘટના સાંભળી અને દુઃખ થાય. આ ઘટનાથી ભ્રષ્ટાચારની બહુ જરૂર આવે છે. જો ભ્રષ્ટાચાર જ હોય તો ખરેખર એ ભ્રષ્ટાચારની પરાકાષ્ઠા છે. સાચું છું, ખોટું છું, કોણ રૂપિયા મૂકી ગયું એ ભગવાન જાણે, આપણે એની અંદર પડવા પણ માગતા નથી, એ ન્યાયતંત્રનો વિષય છે. પણ ભ્રષ્ટાચાર એ શિષ્ટાચારની વ્યાખ્યામાં બંધ બેસાડવામાં આવે છે. ભેટ, સોગાત, સ્મૃતિ ભેટ, પહેરામણી, ઇનામ કે ઉપહાર એ અલગ અલગ વસ્ત્રો પરિધાન કરી અને ભ્રષ્ટાચારનું સ્વરૂપ બદલે છે. એવું કહેવામાં આવે છે કે વ્યવહાર કર્યા વગર કશું કામ થતું નથી, એટલે કે આ એક વ્યવહારનું સ્વરૂપ આપી પોતાની જાતને છેતરવાની પ્રતિક્રિયા છે. ભ્રષ્ટાચારના બોરિંગમાં સપડાયેલા કૌભાંડો, કારનામાઓથી વિશ્વાસ અને ભરોસાનો છેદ ઉડતો જાય છે. પૈસા પાછળની આંધળી દોટ અને વધારે મેળવી લેવાની અથવા તો સમાજની અંદર પૈસો જ ઉચ્ચ સામાજિક દરજ્જો હોય એવું માનવામાં આવતું હોવાથી શાન ભાન ભૂલીને ભ્રષ્ટાચારનું આચરણ કરવામાં આવે છે. આમ તો ભ્રષ્ટાચારને ઘણા ભગવાન સાથે સરખાવે, પણ ભગવાન અને ભ્રષ્ટાચારમાં તફાવત પણ છે અને ભગવાન સાથે સરખાવતા એમને શરમ પણ આવતી નથી. ઘણા કહે આપણને કે ભગવાન જેમ અત્ર તત્ર સર્વત્ર છે, એમ ભ્રષ્ટાચાર પણ અત્ર તત્ર સર્વત્ર છે. ભગવાન જેમ અદ્રશ્ય છે, દેખાતા નથી, એમ ભ્રષ્ટાચાર પણ દેખાતો નથી. ભગવાન છે એને દરેક માણસ ઝંખે છે કે મને ભગવાન મળે, એમ ઘણા ભ્રષ્ટાચારીઓ પણ ઝંખે છે કે આજે આટલું મળે તો સારું. ભક્તો ઉપર ભગવાનના આશીર્વાદ હોય છે, એમ ભ્રષ્ટાચારીઓ ઉપર પણ ઉપરવાળાના આશીર્વાદ તો હોય જ છે. ભગવાનની સવાર સાંજ આરતી કરતા હોય છે, ભ્રષ્ટાચારની 24 કલાક આરતી થાય છે. ભગવાન ભક્તોને સ્વર્ગમાં લઈ જાય છે, ભ્રષ્ટાચાર જીવતે જીવ સ્વર્ગમાં લઈ જાય છે.
ભગવાન સ્વર્ગમાં લઈ જઈને એમના પરીઓના નૃત્ય ગાન કરાવી અને મોજ આનંદ કરાવે છે, એમ ભ્રષ્ટાચારીઓ પણ હોટેલો મોટેલોમાં, પેલા રિસોર્ટમાં જઈ અને મોજ આનંદ મનાવતા હોય છે. પણ મારે એ પણ કહેવું છે કે એક તફાવત એ પણ છે કે ભગવાન ભીડ પડે ત્યારે ભક્તોની મદદે આવે છે, પણ ભ્રષ્ટાચારીઓને જ્યારે ભીડ પડે ત્યારે એમના વાહા, બૈડા, ટાંગા, હાથ પગ ભાંગી નાખે ત્યારે કોઈ એમની વહારે આવતું નથી કે જેના કીધે એમણે ભ્રષ્ટાચાર કર્યો હોય એ એમની મદદે આવ્યા હોય. મિત્રો, જગ સુધારણા એ ભ્રાંતિ છે, જાત સુધારણા એ ક્રાંતિ છે. આ જગતમાં જ્યાં સુધી આપનારા બંધ નહીં થાય ત્યાં સુધી લેનારા કોઈ દિવસ બંધ થવાના નથી, નથી ને નથી. પૈસા ખાલી રહેણી કહેણી બદલી શકે, માણસની હોશિયારી કે આવડત નહીં. મનુષ્ય એટલો ડરપોક છે કે સ્વપ્નમાં પણ ડરી જાય છે અને એટલો બહાદુર છે કે જ્યારે જાગતો હોય ત્યારે ભગવાનથી પણ ડરતો નથી. ભાવ, અભાવ અને પ્રભાવ, આ ત્રણ કારણોથી માણસ તમારી પાસે આવે છે. ભાવથી આવ્યો હોય તો પ્રેમ આપજો, અભાવથી આવ્યો હોય તો એને મદદ કરજો, પ્રભાવથી આવ્યો હોય તો પ્રસન્ન થજો કે ઈશ્વરે તમને એને લાયક બનાવ્યા છે, એ તમારી પાસે આવ્યો છે. મિત્રો, આ જગતની અંદર અત્ર તત્ર સર્વત્ર વ્યાપેલ ભ્રષ્ટાચારને અટકાવી શકાય એવી આપણી, મારી કે કોઈની ક્ષમતા નથી, પરંતુ સૌને ભગવાન સદબુદ્ધિ આપે અને સૌનું કલ્યાણ થાય એવી સદભાવના વ્યક્ત કરીએ. Thank you. Video ગમે તો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. Thank you.